Hello friends, welcome to my channel. આજે આપણે બનાવીશું સૂજીના બોલ. તો તેના માટે અહીં મેં લીધું છે બે ગ્લાસ જેટલું પાણી એક બાઉલમાં. તેને આપણે થોડું ગરમ કરવાનું છે. હવે આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું અને અડધી ચમચી જેટલું મેં ચીલી ફ્લેક્સ લીધું છે અને થોડા ધાણા લીધા છે મેં લીલા. ત્યારબાદ આમાં ઉમેરીશું એક વાટકી રવો. ત્યારબાદ ફરી એક વાટકી આપણે રવો લઈશું. અહીં મેં બે વાટકી જેટલો રવો લીધો છે. બે ગ્લાસ પાણી મૂક્યું હતું એમાં મેં સામે બે વાટકી જેટલો રવો લીધો છે. હવે તેને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. ગાંઠાના રીતે માટે આપણે એને સરસ રીતે મેશ કરી લઈશું. તેલવાળો હાથ કરીને સરસ આપણે એનો લોટ બંધાય તે રીતના આપણે સરસ રીતે એકદમ મસળી લેવાનો છે. એકદમ સરસ લોટ બની જશે એનો. સરસ રીતે મિક્સ થઈ ગયો છે અહીં આપણો રવાનો. હવે આમાં મેં ચાર નંગ નાના બટેકા લીધા છે બાફેલા, તેને પણ મેં મેશ કરી લીધેલા છે. હવે આપણે આ બંને મિશ્રણને મિક્સ કરવાનું છે, એટલે સારી રીતે મિક્સ કરતા જશો એટલે એકદમ સરસ મિક્સ થઈ જાય. અહીં મેં અડધી ચમચી જેટલું આદુ મરચાંની પેસ્ટ લીધી છે. તમે આદુ મરચાંનું પ્રમાણ વધારી પણ શકો છો. અહીં હું બાળકો માટે બનાવું છું તો મેં મરચું થોડું ઓછું યુઝ કર્યું છે. હવે આમાં આપણે ઉમેરીશું થોડો આમચૂર પાવડર. હવે એને પણ આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. અહીં તમે આ લોટમાં તમે ચીઝ પણ ઉમેરી શકો છો. હવે આપણે તેને નાના નાના રોલ બનાવવાના છે, તો તેના માટે આપણે થોડો કોર્નફ્લોર ઉમેરતો જવાનો છે, તેના માટે ચોટે નહીં એના માટે. સરસ રોલ આપણો બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે એને એક જ સાઈઝમાં કટ કરીશું, જેથી કરીને બાળકોને વધુ પસંદ આવે. એકદમ ક્રિસ્પી અને યમ્મી આ બોલ બનીને તૈયાર થશે. આ જ રીતે આપણે બધા જ બોલ એક સરખા બનાવી લેવાના છે. તો અહીં આપણા બધા રોલ બનીને તૈયાર થઈ ગયા છે. હવે આપણે તેને મીડિયમ તેલમાં તળીશું. તેલ વધારે પણ નથી આવવા દેવાનું અને થોડું ઓછું પણ નહીં, મીડિયમ તેલ આવે એટલે આપણે તેને સરસ રીતે તળી લેવાના છે.
ક્રિસ્પી અને સરસ થશે. આપણે એકદમ ધીમા ગેસે તળવાના છે એટલે એકદમ સરસ ક્રિસ્પી રહેશે. જોઈ શકો છો, કલર પણ ફરી ગયો છે અને આપણે રોલ તળાઈને રેડી થઈ ગયા છે. મસ્ત સરસ એક જ સરખા. આ જ રીતે આપણે બધા રોલને તળી લેવાના છે. સરસ બની ગયા છે આપણા રોલ બનીને તૈયાર. તો આને આપણી સોસ સાથે અથવા ગ્રીન ચટણી સાથે પણ તમે સર્વ કરી શકો છો. તો આપણે જોઈશું આપણા બોલને. જોઈ શકો છો, એકદમ સોફ્ટ અને સરસ ક્રિસ્પી બહારનું પડ થયું છે. તો તમે પણ આ રીતે ઘરે ટ્રાય કરશો, બાળકોને વધુ પસંદ આવશે. જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.